અલ્પેશભાઈ, યાર્ડ બંધ કયા કારણથી બંધ અને શા માટે?
આજે જે અમારા પરિવારની જેને વ્યક્તિ કહેવાય કે સમગ્ર ગોંડલના લોકોએ જેમને પરિવાર માન્યો છે એવા અમારા ગોંડલના ધારાસભ્ય ગીતાબા જયરાજસિંહ જાડેજાના અમારા ગોંડલના ગણેશભાઈ ઉપર જે રીતે આક્ષેપો કરવામાં આવ્યા છે, જે રીતે ગોંડલના ગણેશભાઈની છબી ખરડાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, એના માટે આજે સમગ્ર ગોંડલના લોકોએ નિર્ણય લીધો છે. એમાં તમામ અમારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના વેપારી, અમારા મજૂર ભાઈઓ, અમારા કમિશન એજન્ટ ભાઈઓ અને ગોંડલના લોકોએ નિર્ણય લીધો છે કે ગણેશભાઈ સામો કાંઈ પ્રશ્ન હોય તો એ ગણેશભાઈનો પ્રશ્ન નથી, સમગ્ર ગોંડલનો પ્રશ્ન છે. એના માટે આજે ગોંડલને બંધ પાડવામાં આવ્યું છે.
આસપાસના 84 ગામો પણ બંધ.
હા, પરિવાર, ગોંડલનો પરિવાર એટલે અમારા ગોંડલના તમામ ગામડા આવી જાય, અમારી તમામ ગોંડલની મા બેન દીકરીઓ આવી જાય, ગોંડલના તમામ વડીલો આવી જાય. બધાએ એક સાથે નક્કી કર્યું છે કે જ્યારે ગણેશભાઈની છબી કોઈ ખરાબ કરવાના પ્રયત્ન કરશે તો એ અમે ચલાવી નહીં લઈ. એના માટે સમગ્ર ગોંડલે આજે નિર્ણય લીધો છે. નિર્ણય એટલા માટે લીધો છે કે ગણેશભાઈ છે એ ગોંડલના એટલે કહેવાય છે કે કોરોના કાળ હોય, ગરીબમાં માણસનું ઝૂંપડું હોય કે મોટાનો મેલ હોય, કોઈ ઘર એવું નથી કે જ્યાં ગણેશભાઈ સેવામાં ન પહોંચ્યા હોય. આ ગોંડલ ઉપર વાવાઝોડાની આફત આવી હોય કે આ ગોંડલ ઉપર પૂર જેવી આફત આવી હોય ત્યારે અમારા ગોંડલના ગણેશભાઈ ખડે પગે રહ્યા છે. એ એટલા માટે ખડે પગે રહ્યા છે ગોંડલમાં કે એ ગોંડલને પોતાનો પરિવાર માને છે. મારે તમને આજે એવી વાતનો, હું ઘટનાનો સાક્ષી હતો, એ વાત કરવી છે કે ગોંડલમાં ગણેશભાઈના ભવ્ય મેરેજનું આયોજન હતું. ગણેશભાઈ ઘોડા ઉપર ચડવાની, વરઘોડો નીકળવાનો ત્યારથી ચડવાની તૈયારી હતી, ત્યારે સામે એક મહિલા રડતા રડતા જોઈ ગયા. એ ઘોડે ચડવાને બદલે નીચે ઊભા રહ્યા. બેનને પૂછ્યું શું પ્રશ્ન થયો? બેન કહેતા કે હું ગરીબ છું, મારી એકને એક દીકરાનું ભયંકર એક્સિડન્ટ થયું છે અને મારે કોઈ નથી. ત્યારે ગણેશભાઈએ ફૂલેકું પોતે ઘોડા ઉપર ચડવાનું, પોતે વરરાજા હતા, 1 કલાક લેટ કરી અને એ બેનને દવાખાનાની બધી વ્યવસ્થા કરી. આવા આવા સેવાના કામ કરે છે ને ત્યારે ગોંડલની બ્રાન્ડ એવી છે કે બધા એમ કહે છે કે એ અમારો ગણેશ છે. અને અત્યારે લોકો મીડિયાવાળાને કહેવું પડે છે કે ગોંડલના ગણેશ છે.
ખાસ સામે જે ફરિયાદી છે એમની પણ હિસ્ટ્રી આપ લઈ આવ્યા છો, શું ઇતિહાસ છે?
મારે ખાસ મીડિયાના મિત્રોને એક નમ્ર વિનંતી કરવી છે કે જ્યારે આરોપીની ફરિયાદીની વાત આવે ત્યારે સામે લોકો એક શબ્દ બોલે છે કે દલિત સમાજ. આ દલિત સમાજનો પ્રશ્ન નથી, ગોંડલનો દલિત સમાજ ગણેશભાઈના સમર્થનમાં છે. આ ઈ પ્રશ્ન છે કે સામે જે વ્યક્તિએ ગણેશભાઈની છબી ખરીદાવાના પ્રયત્ન કર્યા છે ને એ વ્યક્તિને આ કર્મ કુંડળી છે. આ માનો કે સંજય ઉર્ફે રાજુ સોલંકી, એમની ઉપર 3 ગુના છે.
એમના પિતા રાજુભાઈ સોલંકી ઉપર 15 ગુના છે, એમના ભાઈ દેવ ઉપર 2 ગુના છે. અને આજ મારે આ કલમ વાંચતા પણ મને શરમ થાય છે કે 354 જેવી સંજય રાજુ સોલંકી ઉપર ગુનો દાખલ થયો છે. 354 એટલે મહિલાઓની છેડતી થાય તો જે 17 ગુનાનો આરોપી હોય, જેની ઉપર 17 વાર એફઆરઆઈ ફાડી ગઈ હોય, એ અમારા ગણેશ ઉપર એક આક્ષેપ નથી. એવા ગણેશભાઈને ગુનેગાર ઠેરવવાના પ્રયત્ન કરે છે ને, એના માટે આજે ગોંડલ બંધ છે. અને મને બાબા સાહેબે જે આપણને ન્યાયતંત્ર આપ્યું છે, બાબા સાહેબ ઉપરના ન્યાયતંત્ર ઉપર અમને ભરોસો છે ગોંડલને. હજી હું મીડિયાના માધ્યમથી કહું છું કે એક સમયે અમારા ગણેશભાઈ નિર્દોષ સાબિત થશે, થશે અને થશે, કારણ કે એનો સ્વભાવ ઝઘડવાનો નથી, એનો સ્વભાવ સેવાનો છે. અને એ સેવાનો આ ગોંડલને જે લાભ મળે છે એના હિસાબે ગોંડલના લોકોએ.